રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આજે વોટ્સઅપમાં લગભગ લગભગ એંશી થી નેવું મેસેજ એવા આવ્યા હતા કે ભાઈ અમારે જીરું જીરુંનો પાક છે અને એ પચાસ પિસ્તાલીસ થી પંચાવન સાઠ દિવસનું થઈ ગયું છે અને એમાં અમુક ટકા લીલો સુકવા પણ છે. લીલો છોડવો હોય કે નહીં એ આખે નમી જાય, સુકાઈ જાય છે. અને પીળો સુકવા પણ છે. પીળો સુકવા એટલે જે છોડવો હોય અને નીચેના પાંદડા છે એ સુકાઈ જાય છે અને જીરું જેમ બને એમ બેહતું જાય છે. હવે જે ખેડૂત મિત્રોને લીલો સુકવા હોય અને જીરું જેમ બને એમ બેહતું જતું હોય તો એ ખેડૂત મિત્રોએ ઉપરથી ટાટા કંપનીનું જે સાર્થક આવે છે, બરાબર છે, લીલા સુકવા માટે અને જે સુકાઈ જાય છે, સુકાઈ જાય છે એના માટે ટાટાનું સાર્થક એક પંપે પચીસ ગ્રામ અથવા જો આ ન મળે તો ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ ઝેનેટ પંપે ચાલીસ ગ્રામ લેખે વીઘે ચારથી પાંચ પંપ છાંટવા, બરોબર. ખાલી સુકારો હોય, લીલો સુકારો હોય તો આ બે દવાનો ઉપયોગ કરવાનો છે. પછી ઘણી વખત એવું થાય કે કાળી ચરમી આવી હોય હારોહાર, બરાબર છે, ક્લેરોપ્સમ રોપ્સી નામની ફૂગ આવી હોય, પછી બ્લેક સ્પોટ જેને પડતા હોય ખેડૂત મિત્રો, જેને દાંડિયા કાળી ફૂગ લાગી ગઈ હોય અને લીલો સુકવા હોય અને પાંદડા તમને કોઈ નીચે જમીનમાં બેહતા જતા હોય, પાંદડા સુકાતા જતા હોય, છોડવો જમીનમાં ધીમે ધીમે બેહતો જતો હોય તો એવા ખેડૂત મિત્રોએ ગેલેલિયો, આ તો ગેલેલિયો છે ને મહેમાન, હા આ તો છે, કારણ કે આજ આવ્યું હતું તો તમને કહું કેટલું આવ્યું હતું મહેમાન? પાંત્રીસ ચાલીસ પેટી, હું આમ બેતાલીસ પેટી, <laughs> બરાબર છે. એટલે આ મહેમાન યાર મારે મજા આવે. તો ઈ પંપે બાર થી પંદર એમએલ આપવાનું છે. જો ઓછું હોય તો બાર એમએલ જ આપો અને ચાલીસ ટકા અથવા પાંત્રીસ ચાલીસ ટકાથી વધારે કાળી ચરમી આવી હોય તો પંપે તમે પંદર એમએલ આપો, બરાબર છે. તો આ દવા તમે આપજો. અરે ગેલેલિયોની સાથે જ તમારે આપવાનું છે ટાટાનું સાર્થક. આ બે આઈટમ એક સાથે આપવાની છે, કારણ કે લીલો સુકારો અને નીચે જે ચરમી આવી હોય અને પાંદડા હોય સુકાતા હોય તો ટાટાનું સાર્થક પંપે નાખવાનું છે પચીસ ગ્રામ અને ગેલેલિયો આપવાનું છે એક પંપે બાર થી પંદર એમએલ, બરાબર છે. તો હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ અમારા વિસ્તારમાં દવા તો મળી ગઈ છે, બરાબર છે, પણ ઓલી દવા નથી મળી. મેં કઈ, મને કે ઓલો લાલ બાટલો નહોતો આવતો, કઈક લાલ જેવું રે જે, મેં કીધું ધાનુકા કંપનીનું જેને આપણે વેટ શીટ, બરાબર છે. તો હજી ખેડૂત મિત્રો બતાવી દઉં કે આ ધાનુકા કંપનીનું વેટ શીટ છે, એક પપે દસ એમએલ નાખવાનું છે, એક વેટની એક ફૂટ ઉપર ઝાકળ રહેશે. અને હવે તો લગભગ લગભગ હવા હો થી દોઢસો ખેડૂત મિત્રોએ તો પોતાના વિસ્તારમાં લઈ લીધું અને આપણને ફોટા પણ મોકલ્યા છે કે હિતેશભાઈ તમે જે વાત કીધી છે, તમે જે આખી વાત કયો છો એ સો ટકા સાચી છે અને સચોટ છે. આપણે આ એક પ્રોડક્ટ વાપરી છે ખેડૂત મિત્રોએ, તો આપણે એનો પણ વિડીયો મૂકીશું. આપણો વિડીયો સાત વાગે આવશે, તો એ જે કાકાનો વિડીયો છે એ આઠ વાગે આવશે. તો આપણે આ બંને વિડીયો તમ તારે મૂકશું. તો આજના વિડીયોમાં બંને વસ્તુ જોવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રોનો અભિપ્રાય આપણે મૂક્યો છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ તમે તો કયો છો, પરંતુ ખેડૂત મિત્રોનો પણ તમે અમને હારવાર અભિપ્રાય જો આપો તો સારી વાત છે. બાકી જેમણે ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય, વરિયાળીમાં જો સૂકવા હોય, તમારે આખી વરિયાળીનો છોડવો હોય ને એમાં સૂકવું આવી જાય, ધડક દઈને હેઠું પડી જાય, તો એવું જેને પ્રોબ્લેમ હોય, એ જે પ્રશ્ન વધારે હોય તો એ ખેડૂત મિત્રોને ટાટાનું સાર્થક વાપરી શકે છે, ધાનુકાનું જેનેટ વાપરી શકે છે. અને કહી દઉં મિત્રો કે જે ખેડૂત મિત્રોને સૂકવા હોય, લીલો સૂકવા હોય, અધે પાંદડા હેઠેથી પીળા પડી જતા હોય, તો એને માટેની બે જ દવા છે ખાલી, રામબાણ ઇલાજ, બે જ દવા. કા તમારે ધાનુકાનું જેનેટ લેવાનું અને કા તમારે ટાટાનું સાર્થક લેવાનું. અને <clears throat> આપના નજીકના વિડીયોમાં, વિડીયો સોરી, કારણ કે મને તમને કહું વિડીયો વિડીયો મગજમાં કરી ગયું છે, આપના નજીકના વિસ્તારમાં તમ તારે મળી જાય છે. હવે પંદર વીસ ખેડૂત મિત્રોનો તો ભાવ બાબત ફોન હતો કે ભાઈ મેસેજ હતો કે હિતેશભાઈ થોડુંક ભાવ કહેતા જાઓ, અથવા તો અમારા વિસ્તારમાં ભાવ આમથી આમ હોય, પણ તમ તારે મોટાભાઈ વીસ પચીસ પચાસ રૂપિયામાં ભાવ નહીં જોવાનો, પરંતુ તમે જે દવા લીધી છે એ કંપનીનો જે તમને માલ મળ્યો છે ને એ વસ્તુની તમારે જવાબદારી લેવાની છે, એ વસ્તુ તમારે જોવાની છે. પછી જે ખેડૂત મિત્રોને જે ખેડૂત મિત્રોને જીરુમાં કાંઈ નથી અને હજી જે ખેડૂત મિત્રોને જીરું નાનું છે, વીસ દિવસથી માંડી અને પાંત્રીસ ચાલીસ દિવસનું છે અને એ જે જીરું ખેડૂત મિત્રોને વધતું નથી, બરાબર છે, તો એ ખેડૂત મિત્રોને દવા બતાવી દો, બરાબર છે, જેથી કરીને ખેડૂત મિત્રોને દવા લેવામાં અનુકૂળતા રહે. તો જે ખેડૂત મિત્રોને હજી વીસ દિવસથી માંડીને પાંત્રીસ ચાલીસ દિવસનું છે અને ભોમાં ગળતું જાય છે, બેહતું જાય છે, વધતું નથી, ઠોઠડાઈ ગયું છે, ઠરડાઈ ગયું છે, ઉપડતું જ નથી, પીળું પડતું જાય છે, એવા ખેડૂત મિત્રોને ઓમકાર કંપનીનું ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ. મેં ઘણા ખેડૂત મિત્રોને ઈડીટીએ લખાવું તો ઈ ડીડીટી સમજે. અરે મારા બાપ, ડીટીટી ની ઈડીટીએ, બરોબર? તો ઈડીટીએ લેવાનું છે, એક પંપે પચીસ ગ્રામ નાખવાનું છે. અને આ સુમિટોમો કેમિકલ્સની પ્રોજીબ આવશે, પ્રોજીબ ઈઝી, અને આને ચકલી કહેવામાં આવે છે. જો આ ચકલી છે ને, બરોબર, ઇમ્પોર્ટેડ આવે છે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા અને જાપાનની કંપની સુમિટોમો કેમિકલ્સ બનાવે છે. હવે વિશ્વની બે અગ્રણીય દેશોની કંપનીઓ બનાવતી હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. અને આને તમે સાર્થકની સાથે પણ નાખી શકો, ગેલેરીઓની સાથે પણ તમે આપી શકો છો. તો આજના વિડીયોમાં બસ એટલું જ છે. બાકી વધુ માહિતી માટે આપણા વિડીયોને જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. વિડીયોમાં જય શ્રી રામ, જય જવાન, જય કિસાન લખવાનું ભૂલતા નહીં, કારણ કે જય જવાન જય કિસાન તો હશે જ અને રહેવાના જ છે. આપણે હશું કે નહીં હોય, પરંતુ હવે મોટો બાપ આવે છે આપણે શ્રી રામ ભગવાન, એના ઘરે આવે છે. સાડી પાંચસો વર્ષનો જે વનવાસ હતો એમનો પૂરો થઈ અને અયોધ્યામાં આવે છે. તો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને જય જવાન જય કિસાન પણ લખવાનું ભૂલતા નહીં. અને હજી એક વાત કહી દઉં ખેડૂત મિત્રો, કે વિડીયો તમને સારો લાગ્યો હોય અને આપના આજુબાજુના વિસ્તારમાં કોઈ જીરું કર્યું હોય અને આવો કોઈને પ્રોબ્લેમ હોય તો આપણો વિડીયો એમને શેર કરી દેવાનો, જેથી કરીને એમને માહિતી મળી જાય અને આ વિડીયોના માધ્યમથી એમને સારી દવા મળી જાય અને એમનો પાક બચી જાય, એની ફસલ બચી જાય અને એમને ઉત્પાદન સારું લઈ શકે એવા અમારા પ્રયાસો છે. બાકી આપણે ખુલ્લા દિલથી મોં ફાટ કહી છે કે કંપનીનો માલ લ્યો, કંપનીનો માલ બધે મળે છે અને હાવ નાનકડી વાત કે એ બાકીમાં ના મળે, બરાબર છે. બાકી જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.